નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે રાજકોટ મહાનગરપાલિકા ભરતી 2025 આવી ગઈ છે, જેમાં પગારની જો વાત કરીએ તો પગાર રૂપિયા તમને શરૂઆતથી 25,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. આ પણ પરીક્ષા વગર નોકરીની મોટામાં મોટી તક ગણી શકાય. આમાં ઇન્ટરવ્યૂ તારીખ રાખેલી છે 3/7/2025ના રોજ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. આમાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે, અરજી ફી શું છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં વાત કરીએ તો Gujarat bharti 2025 એટલે કે RMC recruitment 2025માં રાજકોટ મહાનગરપાલિકા ભરતીમાં રાજકોટમાં રહેતા અને નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને નોકરીના દરવાજા ખોલ્યા છે, જેમાં રાજકોટમાં જ નોકરી મેળવવાની તક આપી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રાણી રંજાડ અંકુશ વિભાગમાં લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની કુલ 6 જગ્યાઓ ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કર્યું છે, જેમાં રાજકોટ મહાનગરપાલિકા ભરતી અંતર્ગત લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર પોસ્ટની વિગતો, વયમર્યાદા, પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત સહિતની મહત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં વાત કરીએ તો સંસ્થા કઈ છે તો રાજકોટ મહાનગરપાલિકા એટલે કે આરએમસી. વિભાગ કયો છે તો પ્રાણી રંજાડ અંકુશ વિભાગ. પોસ્ટ કઈ છે તો લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની પોસ્ટ રહેવાની છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો 6 જગ્યાઓ. વયમર્યાદા તો 18થી 45 વર્ષ. એપ્લિકેશન મોડ તો વોક ઇન ઇન્ટરવ્યૂ. ત્યારબાદ ઇન્ટરવ્યૂ તારીખ તો 3/7/2025ના રોજ રાખવામાં આવેલું છે. ઇન્ટરવ્યૂ સ્થળ તો નીચે આપેલું છે, એ આપણે આગળ જોવાના છીએ. ત્યારબાદ રાજકોટ મહાનગરપાલિકા ભરતી અંતર્ગત પોસ્ટની વિગતોમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રાણી રંજાડ અંકુશ વિભાગ માટે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની કુલ 6 જગ્યાઓ ભરવા માટે સંસ્થાએ વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કર્યું છે. લાયક ઉમેદવારોને ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા માટે આમંત્રિત કર્યા છે. અને બીજી એક વાત કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં ઉમેદવાર પાસે માન્ય યુનિવર્સિટીનો પશુધન નિરીક્ષક તાલીમનો પ્રમાણપત્ર અભ્યાસક્રમનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો આરએમસી ભરતી 2025 અંતર્ગત 11 માસના કરાર આધારિત જગ્યાઓ ભરવાની હોવાથી પસંદ પામેલા ઉમેદવારોને પ્રતિ માસ 25,000 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ વયમર્યાદા શું રાખવામાં આવેલી છે? તો રાજકોટ મહાનગરપાલિકા ભરતી માટે અરજી કરનાર ઉમેદવારની વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવાર 18 વર્ષથી ઓછી નહીં અને 45 વર્ષથી વધારે ન હોવી જોઈએ, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ, સમય અને સ્થળની જો વાત કરીએ તો આ ભરતી માટે ઉમેદવારે જરૂરી પ્રમાણપત્રોની નકલ તેમજ અસલ પ્રમાણપત્રો સાથે આપેલી તારીખ, સમય અને સ્થળે હાજર રહેવાનું છે. જેમાં ઇન્ટરવ્યૂ તારીખ છે 3 જુલાઈ 2025, જ્યારે ઇન્ટરવ્યૂનો સમય છે સવારે 10થી 12 કલાક. ઇન્ટરવ્યૂ સ્થળ છે ડૉક્ટર આંબેડકર ભવન, સેન્ટ્રલ ઝોન કચેરી, મીટિંગ હોલ, ઢેબર રોડ, રાજકોટ. આ છે, ત્યાં તમારે હાજર રહેવાનું છે. ત્યારબાદ ઉમેદવારો માટે જરૂરી સૂચના, જેમાં ઉમેદવારે વોક ઇન ઇન્ટરવ્યૂ સમયે લાયકાત સંબંધિત પ્રમાણપત્રોની નકલ તેમજ અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે. ઉમેદવારે અરજી ફોર્મ રાજકોટ મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે એના પરથી ડાઉનલોડ કરીને વિગતો સંપૂર્ણ ભરી સાથે રાખવાનું રહેશે. ભરતી અંગેના નિર્ણયની આખરી સત્તા કમિશનર રાજકોટ મહાનગરપાલિકાની રહેશે. 11 માસ બાદ ઉમેદવાર આપોઆપ છૂટા થયેલા ગણાશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.